Sihor Shrimati જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે માનેકા પ્લાસ્ટેક મુંબઈવાળા તરફથી હાઈસ્કૂલમાં બ્લોક નાખવામાં આવ્યા અને ત્યારબાદ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું.
પધારેલ મહેમાનશ્રીઓ નિકુંજભાઈ કાપડિયા સાહેબ, વસંતભાઈ મહેતા, નલિનીબેન મહેતા, નવીનભાઈ સંઘવી, દિનેશભાઈ મહેતા તથા એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રીશ્રીઓ ગોરડિયા સાહેબ, શાહ સાહેબ, મહેતા પરિવારના પન્નાબેન મહેતા, નીરવભાઈ મહેતા સાહેબ, પ્રકાશભાઈ મહેતા, ઉપરાંત ઈલાબેન અને અન્ય મહેમાનશ્રીઓનું આ પરિસરમાં હાર્દિક સ્વાગત કરું છું. થઈ ગઈ ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન, કલાકારનું એક ચિત્ર જાણે, પણ તમે જો ન હો તો બધા કહી ઉઠે કે કલાકારથી કંઈક કસર રહી ગઈ છે. કવિઓએ પધારેલ મહેમાનો માટે ઘણી ઘણી સ્તુતિ કરેલી છે. આપણા દેશમાં અને એમાં ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રની અંદર મહેમાનોનું ભાવથી સ્વાગત એ હંમેશા એમનું પુષ્પગુચ્છથી ભાવભીનું સ્વાગત વિદ્યાર્થીની બહેનો દ્વારા આપણે તાળીઓના નાદથી એમને સ્વાગતને આવકારશું. વસંતભાઈ મહેતા સાહેબ, દિનેશભાઈ મહેતા સાહેબ, નવીનભાઈ સંઘવી અને આપણને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે કે આપની સંસ્થામાં દિન બ દિન પ્રગતિ થતી હોય ત્યારે અમારું ફરજ બને સાથે આમંત્રિત બધાને સ્વના પરિવાર માટે ઉપાર્જિત ધનનો ઉપયોગ.
ખૂબ થયો છે એટલે જાજુ નથી કહેવું. ખાસ અહીંયા જે પ્રસંગ માટે ઉપસ્થિત થયા છીએ અને જોગાનું જોગ આજે એ જ પથ ઉપર બેસી અને જ્યારે આ કાર્યક્રમનો શુભારંભ કરવાનો થયો છે ત્યારે માનિકા પથમાં ઉપસ્થિત દરેક મહાનુભાવોશ્રી અને ખાસ જે આ પથના દાતા છે એવા નિકુંજભાઈ કાપડિયા સાહેબ તેમજ અહીંયા ઉપસ્થિત સર્વ મહેમાનશ્રીઓને the Sihor education society અને જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ વતી આવકારું છું. સાથે ખાસ જેમના થકી આ દાન એ સંસ્થાને મળ્યું, ગયું વર્ષ તો હજી અમારી વિદ્યાર્થીની બહેનો અહીંયા માટીની અંદર બેસતી અને રિસેસની અંદર સરસ મજાના વૃક્ષનો છાંયડો, પણ નીચે માટી હોવાને કારણે એ સ્વચ્છતાની હિમાયતી ખૂબ, અને એટલા માટે અહીં બેસે નહીં, અને બેસે તો એકાબીજી એ કાંઈક ડસ્ટવાળા કપડાં બગડે એટલે કાંઈકનો કાંઈક પ્રશ્ન ઊભો થાય ને ફરિયાદો કરે. ચોમાસાની ઋતુ અમારું ઢાળવાળું થોડું મેદાન એટલે ઉપરના વિસ્તારમાંથી પાણી આવે અને શિરાઓ પડી જાય, વાહન કે કંઈ ઘણું વાર તો ઓફિસ સુધી આવે નહીં, એવી પરિસ્થિતિ ઊભી થાય. અને ત્યારે હું વારંવાર એ અમારી કંઈ કંઈ ફરિયાદ હોય તો અમારા બંને મહારથી અશ્વિનભાઈ ગોરડિયા સાહેબ અને ધનવંતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત જ હોય, પણ અમે ક્યારેક એમની પાસે માગી ન શકીએ, કારણ કે અમને થોડો સંકોચ થાય કે અમારી માટે રાત દિવસ દોડતા હોય અને ત્યારે ક્યાં એમને હેરાનગતિ ઊભી કરી. ત્યારે અમે નીરવભાઈને એ કહીએ કે નીરવભાઈ આવું થઈ તો સારું, એ તન મન અને ધન મૂકીને કામ કરે છે. આ સંસ્થા અત્યારે એ દુલ્હનની જેમ ચમકી રહી છે. એ મહિના પહેલાં જોયું હોય તો અમારું મુખ્ય બિલ્ડિંગને જોવું ન ગમે. અને અમારી વિદ્યાર્થીની બહેનો દીકરીઓ રહી ને એટલે ખૂબ લાગણીશીલ, એટલે વાત વાતમાં બધી રજૂઆત ને વાત વાતમાં બધી ફરિયાદો કર્યા કરે કે અહીંયા આવું નથી, અહીંયા આવું નથી, અને તમામ જરૂરિયાતને પૂર્ણ કરવાનું કામ એ અમારા હોદ્દેદારશ્રીઓ કરી રહ્યા છે. અને ત્યારે આ પણ બિલ્ડિંગને રિનોવેશન માટે પૂજ્ય અમારા બાબા કાકાના જન્મદિવસે નિમિત્તે નીરવભાઈ અને પન્ના કાકીએ પાંચ લાખ રૂપિયા આપી અને માથે રહી એમણે પણ ખૂબ સારું એ આ રિનોવેશન કામ કરાયું છે. એ પણ અમે ખૂબ એનો ખુશીપો વ્યક્ત કરીએ છીએ. આ સંસ્થા અમારી સોળસો દીકરીઓનો અભ્યાસ એ કરી રહી છે અને ત્યારે એક પણ રૂપિયો લીધા વગર, દીકરીઓ પાસે એક પણ રૂપિયો લીધા વગર અમારું એજ્યુકેશન ટ્રસ્ટ એ તમામ પાસાઓને ભેગા કરીને એ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે. કરવું છે સાહેબની મંજૂરી લઈ અને અમે હા પાડી છે. અને જેનાથી એ કારણ કે એ સરકારશ્રીના માર્ગદર્શન નીચે આ સંસ્થાઓ કરતા અમારા દાતાઓ છે અમારા માટે ખૂબ મહાન આજે સાબિત થયા છે. અને ત્યારે જ્યારે આપણે આ માનિકા પથ માલતીબેન નિકુંજભાઈ કાપડિયા સાહેબ માનિકા નામ આપ્યું ને એટલે અમારી દીકરીઓ બહુ ખુશ થઈ. એણે કીધું કે અમારું નામ છે, કારણ કે જો કોઈ
સુધી આ નામ અને આ સ્થાન હસ્તે કાર્યક્રમ એટલે કે નામકરણની તકતીનું અનાવરણ આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ ખૂબ આનંદની ઘડી છે. જીવનમાં અમુક પળો એવી હોય છે કે જે વારંવાર આવતી નથી, પણ જ્યારે એકવાર આવે છે ત્યારે કાયમ આપણા હૃદય ઉપર, સ્મરણ ઉપર અવિસ્મરણીય છાપ છોડી જાય છે એવી આ પળ છે. આજનો દિવસ છવ્વીસમી એવું નામકરણ કોતરેલું છે. અને
અને હોય મન અધિક ઉલ્લાસ, હે હે જોને જમુના તટ વ્રજનાર સંગ, એ જેણે રચો મનોહર રાસ.
પુકારમ તડિતાતારમ વેતારમ નાલય સભારમ વ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલહારી ગોકુળ જાઓ.
સુધી ખૂબ મહેનત કરી છે.
જીવન સાર્થક કીધા જે જે મહેતા અમર રહેજે ये વદ વદ વિશ્વ
આપણી શાળાનું આ શાળા ગીત છે. આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર સાહેબ
તારા સંગે નવ જીવનના મૂલ્ય મૂલ્ય કરતા તું સંગાથી તન મનથી વિસામો દિન દુખી જનની તારી ખોડી.
તથા મહેમાનો.
સવારના સાડા આઠથી સાડા બારનો કાર્યક્રમ હતો, પણ સંજોગોને આધીન એમાં કલાક સવા કલાકનો વધારો થયો છે. ઉપરાંત જમવાનો સમય પણ વીતી ગયો છે. છતાં પણ તમારો જે એક ઉત્સાહ, શિસ્ત, એને જોઈને મને ઘણો આનંદ થાય છે. એટલે માફી અને આનંદ બે સાથે થાય છે. મને લાગે છે કે મને તો એમ થયું કે મોડું થયું કે તો ભલે થયું, ઘડી માટે વરો બગાડવો નથી. તો આજે કૃતિ જે જોઈ, જો અમે ન જોઈ હોત ને તો અમને અફસોસ થાત. અને આજના દિવસે આ કૃતિ જોઈ તમે ભાવનગર જિલ્લામાં આ શાળાનું નામ રોશન કર્યું છે. એટલે એ રાસ જોઈને મને એમ થયું કે સવારે તો તમે ત્યાં કર્યું, પણ જ્યારે હવે તમે થાકેલા હો, કંટાળેલા હો અને ભૂખ્યા હો, ત્રણ ભેગું થયું, છતાંય તે પણ મેં જેની ઉર્જા જોઈ દીકરીઓની, એનો પણ મને વિશેષ આનંદ છે. અને એટલે જો હું તમને આ કહેવા માટે ઊભો ન થાવ તો દંતાલીવાળા સચ્ચિદાનંદજીએ કીધું છે કે જે સમાજ ગુણિયલનું સન્માન કરતો નથી એ નગુણો કહેવાય. એટલે ડાંગર સાહેબે તો બહુ વખાણ કર્યા, પણ મનમાં એમ થાય કે આ બધા પૂરું કરે તો સારું. એટલે મને એમ થયું કે અમારે નગુણા બનવું નથી, તો એને માટે પણ તમને બિરદાવવા જોઈએ. જે રીતે વાત કરું હવે નિકુંજભાઈની, બે મિનિટ થોડીક વધારે થશે, પણ આપણે નગુણા નથી બનવું એટલા માટે તમારો સમય લઉં છું.
જે વાત કરી રાજેશભાઈએ, મારો પટાવાળો હતો જિલ્લા પંચાયતમાં, એની આ એ ગઝલ બોલ્યા અને મોરારી બાપુ પણ આ ગઝલ બોલે છે કે જો હું મારા હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપે એ વાત મને મંજૂર નથી. એનો પુરાવો નિકુંજભાઈ કાપડિયા છે.
ખુલ્લો મૂકવાનો જે કાર્યક્રમ, એની અંદર જે જે સહભાગી થયા વિદ્યાર્થીઓ, ખાસ કરીને આમંત્રિત મહેમાનશ્રીઓ પોતાનો અતિ મૂલ્યવાન સમય આપી અને ઉપસ્થિત રહ્યા, લાંબો સમય સુધી હાજર રહ્યા, આપણને પ્રોત્સાહિત કર્યા અને સાથે આવેલા અન્ય મહેમાનશ્રીઓ, એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારશ્રીઓ, મહેતા પરિવારના સભ્યો, શાળાના શિક્ષકો, ભાઈઓ બહેનો અને આ સમગ્ર વ્યવસ્થા, ડેકોરેશન, શાળા સફાઈ એની અંદર જેણે જેણે પણ વ્યક્તિગત કે સામૂહિક રીતે ભાગ લીધો છે એ બધાનો હું the સિહોર એજ્યુકેશન સોસાયટી અને જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ વતી અંતઃકરણપૂર્વકનો આભાર માનું છું. કાર્ય ઘણું મોટું હોય પણ આભાર શબ્દ એક ટૂંકો છે, એમાં છેલ્લે વ્યક્તિ રાજી થઈ જાય. એક કવિતાની એક અધૂરી કડી મને યાદ આવી ગઈ છે કે સહેજ હસીને તેઓ બોલ્યા કે આપનો ખૂબ આભાર થયો. સહેજ હસી અને તેઓ બોલ્યા કે આપનો ખૂબ આભાર થયો અને મારા મન ઉપરથી એક બહુ મોટો ભાર ગયો. Thank you very much.